લંગુ બટા, હવે જો તારી જમવાની થાળી તૈયાર થઈને આવી ગઈ છે, તો દવાખાને આવી એટલે તરત. અને હવે તારે જમવાનું છે મારી દીકરી, એટલે હવે તું થોડુંક જમી લે માર બાપ. લે લે, ખાઈ લે, હાલ મારી દીકરી હવે થોડુંક.
એ મમ્મી, દવાખાનામાં એટલું ખવડાવ્યું મને, ત્રોફા પાયા ને ફ્રૂટ ખવડાવ્યું ને મમ્મી, અત્યારે મારા પેટમાં કાંઈ હમાય એમ નથી અને મને ખાવાની કાંઈ ઈચ્છા નથી મમ્મી, મારે કાંઈ ખાવું નથી. એ થાળી અત્યારે પાછી લઈ જાઓ, મને ભૂખ લાગશે ને તઈ હું કહીશ, મારે અત્યારે નથી ખાવું હો મમ્મી. એવું ન હાલે લંગુબેન, જમવું તો પડે બાપા અત્યારે. હવે તમે અત્યારે જ તમારા હાસા દિવસો છે ખાવા પીવાના, એ પછી આખી જિંદગી અત્યારે ખાધેલું પીધેલું હોય ને તો એ કામમાં આવે તમારે. અત્યારે તમારે સીઝર કર્યું છે, ઘી ને એવું જ નથી ખાવાનું, પણ શાક રોટલા ને એવું તો ખાઈ લ્યો બાપા. કાંઈ બહુ ઝાઝું રાંધ્યું નથી, બધું ગરમ ગરમ છે, ઠરી જશે પછી નહીં ભાવે. ખાઈ લ્યો, ખાઈ લ્યો. હવે બાળકનો વિચારો, તમારું ટેટોડિયું જો કેવું સૂતું છે બિચારું. પણ ગોગડી ભાભી, મને બધી ખબર જ છે કે જમવું પડે, પણ અત્યારે નહીં, થોડીક વાર ખમો, હમણાં હું ખાઈ લે દસ પંદર મિનિટ પછી. હું અત્યારે સૂતી છું ને ઊભું થવાનું મન નથી થતું, મને સુવાઈ ગયો ઘડીક. ગોગડી બેન ને હું કહેતી હતી કે લંગુબેન છે ને કઈ ખાતા નથી, નબળાઈ આવી જવાની છે, પણ ગોગડી બેન મારી વાત ન સમજે. લંગુબેન, હું ગોગડી બેન ને કહેતી હતી કે લંગુબેન ખાતા નથી, કઈ કહેતી હો, પણ લંગુબેન તમે ગોગડી બેન ની વાત નથી માનતા, મારી શું માનવાના છો તમે? બાપા ખાવ ને, તમને તૈયાર થાળી મળે છે મજાની ખાવાની. કેટલી તમારા અમે બધા તમારી સેવા કરી, શીબલી માસી, મમ્મી, ગોગડી બેન ને હું ને બિચારી પાડોશીની બાયું હોતન ધોડી ધોડીને આવે છે અને તમારા રૂમમાં જો મમ્મીને અને શીબલી માસીને ખાટલો હોતન ઢાળી દીધો છે, અહીં તમારી સેવામાં પડ્યા રહે. તમારે કદાચ તમે હુઈ જાવ, તમને ખબર ન રહે, તમારું બાવલું જાગે કારવે, એટલે બે અહીં ખુશ છે તમારી પાસે. તો કયો તમે, એટલી બધી તમારી બધા સેવા કરે છે, ખાઈ લ્યો ને બાપા. હા લંગુ, ખાઈ લે ખાઈ લે. હું તો ઈ પૂછવા આવી હતી કે સઠ્ઠી કેદી કરવાની છે ગોગડી? હવે સઠ્ઠીની વાટ જોવી પડશે ને, પેંડા બેંડા ખાવા મળે. સઠ્ઠીને તો હજી ભૂતરી થોડીક વાર છે, હજી બે દી દવાખાને, બે દી ના ત્રીજો દી છો, અને છઠ્ઠા દિવસે છઠ્ઠી કરવાની હોય કા મમ્મી? તો છઠ્ઠા દિવસે કરશું, હજી બે દી ની વાર છે, પછી કરશું ધામધૂમથી છઠ્ઠી મજાની અમારા લંગુબેન ના બાવલાની. કા બેટા, મારું ટી ઢીંગલું?
હા ગોગડી બટા, સઠ્ઠી તો છઠ્ઠા દિવસે જ કરવાની હોય ને, હજી તાર ત્રીજો દી છો અને હવે બે દી આડા છે, પછી સઠ્ઠી કરી નાખશું, એમાં હું ને.
हे गोगड़ी, ये तुम सब क्या बातें कर रहे हो? मुझे बहुत कुछ समझ में नहीं आ रहा है, लेकिन थोड़ा थोड़ा आ रहा है। ये सच्ची क्या होता है गोगड़ी? અમે એવી વાતો કર રહ્યા છે કે અમારા લંગુબેન હે ના, उसको ये નાના બાવલા આયા હે ના, ઉસકી છઠ્ઠી કરવાની છે, તો એ છઠ્ઠીમાં તારે આવવાના હે, અમે એવી વાતો કરવી છે હો.
तुम क्या बोल रहे हो गोगरी, मुझे कुछ भी समझ में नहीं आ रहा है, क्या बकवास कर रहे हो तुम? આ ભૂંદરીની કાંઈ સમજે નહીં, નાની હારે ધડીકા કરવાના મારે રે, અને પૂછા વગરની પાછી મરી જાય. ફલાણું શું કરવાનું, ઢીકણું શું કરવાનું, પૂછડું શું કરવાનું, લોકડું શું કરવાનું. આ નંગ જેવીને મારે કેટલાક જવાબ દેવા મારે. હવે હિન્દી બોલતા આવડે ને નકરી પૂછ પૂછ કરે, એ ક્યાં કરને કા હે, ફલાણા ક્યાં કરને કા હે. હું તો આને જવાબ દઈ દે થાકી ભૂતડી, તું આને જવાબ દઈ દે, નકર મારો મગજ તો હાવ તપેલો છે. હમણાં મગજ જશે ને તો આની મત બધી દાજ હું કાઢવાની છું. वो गोगड़ी है ना, वो ऐसा बोल रही है कि उसकी वो ननद है ना, उसको छोटा बेबी हुआ है ना, उसका जो नामकरण होता है ना वही करना है, तो तुम आना, ऐसा बोल रही हो। ओके ओके भूतरी, मैं सब कुछ समझ गई। ओके गोगड़ी, मैं आऊंगी नामकरण में। હા, તારે તો આવવાનું જ હોય ને, અમારા ઘરે ગમે એ હોય એટલે તું તો મૈનની મોર હોય. અમારા ઘરના કોઈ હોય કે ન હોય પણ તું તો મૈનની મોર હોય, ભૂત જેવી. મમ્મી, આપડા ઓલા ફઈ નથી, ફઈનો ફોન આવ્યો ને ફઈ તો મને કેવા ગગલાવા મળ્યા. ઈ કે કે તારી હાહુએ મારા ભાઈને કોઈ દી હારો પ્રસંગ નથી કરવા દીધો, હગાવાલા ઈ કે કોઈ દી હગાવાલા હરખાઈ કંકોત્રી નથી દીધી, હરખાઈ તેડાવ્યા નથી, હારું આમંત્રણ નથી આપ્યું, કોઈ દી તમારા ઘરે આવી કોઈ દી તમે તમે બધા ઈ કે અમને હાંસવો નહીં, હાવ અમે કેમ હાવ ઓલા હોય એમ તમે રાખો. કેટલો લવરો કરતા હતા મમ્મી. અને લંગુ નહીં કે બાવલું નાનું છું તો એમને કીધું નહીં, તમારા પ્રસંગમાં કાંઈ સકરવાર ન હોય અને તમારા એકેયમાં કાંઈ સકરવાર નથી. અને મમ્મી તમને કોઈને ન કે આવું બધું મને કે મમ્મી ફઈ મને કેવા ખીજાણા.
એ ગોગડી બટા, એ ફઈનું તારે મગજમાં ન લેવાનું, એ ફઈને આટા ઓછા છે, એ બોલ્યા કરે. એ મને હોતન ફોન કરે પણ મેં એને બ્લોક લિસ્ટમાં નાખી દીધા છે, મને ફોન જ ન કરે એટલે.
તમારે બધાને ઠીક ગોગડી, પણ તમારે શીબરી માસીને જલસા છે હો ભાઈ. શીબરી માસી જેવી જિંદગી હોય ને તો તરત જ જિંદગી વહી જાય. નહીં કાંઈ કામનું ટેન્શન, નહીં કાંઈ ઘરવાળાનું ટેન્શન, નહીં કાંઈ હાહુનું ટેન્શન, કે નો કોઈ રોકે નો કોઈ ટોકે. વાહ શીબરી માસી વાહ.
મારી બેટીઓ તમને બહુ બધ્યું બળતરા થાય છે કાં? હું સારી જિંદગી જીવું છું ને એમાં મારે શું ઉપાધિ હોય, એટલે જ મેં ઘર જ નથી બાંધ્યું. ઘરવાળો ગયો તેલ લેવા ને બધા ગયા તેલ લેવા. મારે મારી બળતરા બધા કરે, હું કોઈની બળતરા ન કરું. આપણે હાવ ફ્રી માઇન્ડ થઈ, જેને જે કરવું એ કરે. બાકી આપણને આપણને મને છે ને કાંઈ ફેર પડે નહીં ભૂતરી.
અરે મારું ઢીંગલું, મારું નાનું નાનું દીકરીયું, મારું ટુપુલિયું, કેમ રોવે છે દીકરો મારો? હમણાં મારા દીકાના પપ્પા આવશે, ગોળીઓ લેવા ગયા છે મારા દીકા હાટુ, પછી મારા દીકાને ગોળિયામાં હુવાનું છે, પછી મમ્મી હિંચકો નાખશે. કા મારું દીકરું? મમ્મી આ કેમ રોવે છે બાવલું?
એ રોવે તો ખરું જ તેને બટા, રોવે, એને એનું કાંઈ ટેન્શન ન લેવાનું હોય બટા.
ઠીક, એટલે હું વિચાર કરું છું લંગુબેન, મેં કીધું આ લંગાભાઈ દેખાતા નથી. મેં દવાખાનેથી તો આપણે બધા હારે હારે જ આવ્યા હતા, તો મેં કીધું આ ગયા ક્યાં? પણ ઘોડિયું લેવા મોકલે એમ ને તમે તો, પણ ઘોડિયું ન લીધું હોત તો આપણે ગોગડિયાનું પડ્યું જ છે ને. ના ના ગોગડી ભાભી, ઘોડિયું તો લેવું જ પડે ને, આમથી જીયાણમ તમારે લઈ ન દેવું ને, ખર્ચા ખોટા ઓછા કરવા એટલે. લંગુબેન, ઈ તો બધું ઠીક, પણ મારા સબસ્ક્રાઈબર છે ને બધા વાટે છે. મેં સરપ્રાઈઝ રાખ્યો છે ને, કોઈને કીધું નથી તમારી બેબી આવી કે બાબો આવ્યો એમ. એટલે બધા છે ને બહુ વાટ જોઈને બેઠા છે કે હવે ક્યારે ખબર પડે કે બેબી છે કે બાબો છે એમ. પણ કેવું નથી, છઠ્ઠી સુધી તો કહેવાનું જ નથી, ત્યાં સુધી સરપ્રાઈઝ રાખવાનું બધા માટે. બહુ બધા કમેન્ટ કરે છે લંગુબેન. હા, એ તો મને ખબર છે ગોગડી ભાભી. લંગુબેન હવે ખાઈ લ્યો ને બાપા, લ્યો ને તમે ખાઈ લ્યો ને, મને તમારો તમારો ડોહો જીવ બળે છે, ન કરો.
હા લંગુ બટા, ખાઈ લે ખાઈ લે મારી દીકરી, બધા ક્યારના તન તાણ કરે છે ને, થોડુંક ખાઈ લે માર બાપ, અને પછી છે ને હુઈ જવાય બટા, નકરું છે ને જગાય નહીં.
બિચારા લંગુબેન આમાં ક્યાંથી હોવે શીબરીમાં છે. આપણે બધા અહીં ધામા નાખ્યા છે. ઝીણકી અહીંયા ગુડાણી, હું અહીંયા આવી, બાકી રીતે ભૂતડી આવી મારી બેન પણ વલંદી હોત આરો આવી, અને મમ્મી ને શીબરી માસી ને આપણે બધા વાતોમાંથી ઊંચા ન આવી. બિચારા લંગુબેન ને થોડી નીંદર આવે. હવે છે ને મમ્મી, તમે અને શીબરી માસી ને લંગુબેન ને બાવલો એટલા તમે રહ્યો, અમે બધા બહાર વૈયા જાવી, નકા આ હુશે નહીં મમ્મી અને ખાશે નહીં, કાંઈ નહીં કરે. એક વાત તો મમ્મી તમને કહેવાની જ રહી ગઈ. મારા હાહરા ક્યાંક પેંડા ફેમસ છે એમ નહોતા કહેતા કે કયું ફલાણું ગામ કીધું, ઢીકણું ગામ, એવું કઈ ગામ કીધું ને એના પેંડા બહુ વખણાય છે. મારા હાહરા તે દી રાતે વાત નહોતા કરતા મમ્મી? તો છે ને તમારા હાહરાને કહેજો ત્યાંથી પેંડા લઈ આવે, બરોબર છે?
હા ગોગડી, તો હું તાર હાહરાને કહી દઈશ ત્યાંથી કેટલા પેંડા લાવવાના ને શું કરવાનું ને શું નહીં ને બધી હું તાર હાહરા હારે વાત કરી લઈશ હો.
અને મમ્મી અમથી તે હવે છે ને આપણા ઘરમાં હમણાં થોડીક તાણ છે અને પૈસાનો થોડીક ખેંચ છે, કારણ કે દવાખાનું આવ્યું અને બધું ભેગું થયું છે અને ઘરના ખર્ચા આપણે એટલા બધા માણા, તો મમ્મી આપણે લંગુબેનને દોઢ મહિનો થાય, બે મહિના થાય પછી જીયાણું કરવું પડે, તો એના ખર્ચા એના બાવલાને આપણે ઘરેણું લઈ દેવું જોઈશે, કડલિયું નાન તેન જે કાંઈ લઈ દેવાનું એ બધું એને લઈ દેવું જોઈશે, કપડાં ને લંગુબેનને કપડાં લઈ દેવા જોઈશે. તો મમ્મી મારે ગોગડિયાનું બધું પડ્યું છે ને એ દઈ દેજો. એ આમ તો હવે ગોગડિયો કાંઈ પહેરતોય નથી ને એને કાંઈ થાતુંય નથી મમ્મી, હો ને?
ભાઈ ઈ તો બે ભાઈઓ કરશે, તાર હાહરા કાંઈક કરશે, ઈ કાંઈ દેવાનું ન હોય ગોગડી.
ગોગડી, તારે તારા ગોગડિયાની વસ્તુ વેચવાની કાંઈ જરૂર નથી ગાંડી. તારા ગઢા ડોશી છે, તારા એને હાથમાં ભટકે છે, એની માં પાસે તો મોટો ખજાનો છે, તો આ બાવલા હાટુ એને લઈ એક ખોબો ભરીએ તો આ બિચારો આખો મઢાઈ જાય, એટલું એની પાસે બધું પડ્યું છે. એવું નથી મારી વાલી ભૂતડી ગાંડી, એમાં એવું છે ડોશીમાં છે ને મોક્ષ ન લઈએ ને ત્યાં સુધી એને મને પ્રોમિસ કર્યું છે ઈ કે ત્યાં સુધી હું તને કાંઈ નહીં દઉં, તો અમે જાવ તેલ લેવા, મારે કાંઈ જોતુંય નથી.
લંગુબેન ના ઘરવાળા છે ને લંગાભાઈ, ડોશી વાહે લબડી લબડીને થાકી ગયા. અમે ઘરે ગયા, ડોશીમાં પાસે સિક્કા માંગ્યા અને કઈક કર્યું એને સિક્કા લેવા હાટું થઈને, પણ અંતે ડોશીએ સિક્કા નો દીધા અને નો જ દીધા. અંતે એને ઝાડા કરી નાખ્યા. એવા ભૂંડા તમારા ડોશી, એલી એનું નામ ન લેવાય. એટલે અત્યારે મારે એનું કાંઈ જોતું નહીં. જેદી તેદી મરશે જ ખરા ને, મોક્ષ તો લેવાના જ છે, પછી ક્યાં જવાનું? બધું મારા દાંતમાં આવવાનું છે. તો બધાને વેચી દેશું અમે, બધા ભાગ પાડી લેવો આખું ઘર. ગોગડી હારું હાલ હવે જે હોય બધું કાંઈ બળતરા હોય. અને હવે લંગુને ને બાવલાને હુવાઈ ગયો અને તમે એવું ઘડીક આરામ કરો, દવાખાને થાકી ગયા છો અને તારે કામ હોય તો પાછી મને કહેજે. હાલ હું જાઉં છું. જેમ કે આવજે તું કે તું તો આવતી જ નથી મારા ઘરે. એવું નથી ભૂતડી, તું છે ને મારી બેન ગોગડીની બેનપણી છો ને મને કાંઈ તારી હારે મજા આવે નહીં એટલે. હા તે નો આજ જા તેલ લેવા. એ ભૂતડી મુझे यहाँ पर छोड़कर चली गई, मुझे भी उसके साथ जाना था. ભૂતડી આરે તારે ક્યાં મહૈયામાં જવાના હતા? ગાંડી, એકલા નહીં જવાતા હે, વઈ જા જા. હારું હાલ જીન કે આપણે ઘડીક બહાર જાવી અને કઈક કામકાજ હોય ઈ કરવી. રાતે વાળુનું કરવું જોઈશે ને. મમ્મી તમે છે ને લંગુબેન ને હમ દઈને ખવડાવી લેજો. અને વલંદી જા, તું તારા ઘરે વઈ જા હવે. અને ભૂતડી તો વૈયા ગયા હે, તુંય વઈ જા જા. કેતી હોય તો તને જિંદગી તારા ઘરે મૂકી જવાના હે, મૂકી જાય. हाँ, मुझे अकेले डर लगता है, मुझे वहां पर छोड़ दो ना मेरे घर पे. ગોગડી બેન, તારે મૂકવા જાવી હોય તો જા, હું કાંઈ આના બાપની નોકર નથી કે આને ઘરે હું મૂકવા જાઉં. આને હું કાંઈ બાપના હમ નથી દેતી કે આપણા ઘરે આવે એમ. અને મારું હલાડું કરતી નહીં, હું ક્યાંય મૂકવા બૂકવા જવાની નથી. હા, જાવું હોય તો જા, નકર કાંઈ નહીં. ये तुम्हारी छोटी बहन क्या बड़बड़ कर रही है, मुझे नहीं समझ में आ रहा है गोगड़ी. એ મારી નાની બેન હે ને, એના મગજ વયા ગયા હે. એ કે હું મૂકવા નહીં જવાના હે, તો હાલ હું તને મૂકી જવાના હું તારા ઘર પે. અને હું ન બોલાવું ને ત્યાં સુધી અમારા ઘરે આવવાના નહીં હો, તમારા ઘરે રહેવાના હે તમારે. ઓકે મમ્મી, ગોગડીયો ક્યારનો દેખાતો નથી, ક્યાંય ગયો ક્યાં નહીં. અને હું તમારા દીકરાને જરીક ફોન કરી લઉં, દૂધ લાવવાનું છે એટલે હો ને.
આ જા જા ગોગડી, તું લંગુની કાંઈ બટા બળેતરા ન કરતી, છોકરાનું ધ્યાન રાખ બાપા. અને લંગુ વાહે તો આપણે બધા સેવી, પણ તુંય છો જ તે, પણ તોય તે છોકરાનું તારે ફૂલ ધ્યાન રાખવાનું હો. ઈ ગોગડીયો ન્યાય ક્યાંય રમવા વયો જાય બાપા. અત્યારે જો કેવા ઓલા ગુંડા આવે છે બાવા, છોકરાને ઉપાડી જાય.
હા મમ્મી, એટલે જ મને બીક લાગે બાપા. આ છોકરો ગોગડિયા બાળકને શું ખબર પડે? ચોકલેટ બોકલેટ દઈને કોકનું કોક લઈને વયું જાય. હમાસારમાં ને મોબાઈલમાં ને કેવું આવે, બાવા છોકરાને લઈ જાય બાપા. એટલે જ તે મમ્મી. હાલો હું મારો ગોગડીયો ક્યાં છે જોઉં, અને તમે લંગુબેનને ખવડાવી લો. અને તમે છે ને બાવલું અને લંગુબેન તમે હોઈ જાઓ બે હો. અને શીબરી માસી તમે હોઈ જાઓ.